જો ધારાસભ્યો તેમના દ્વારા થતા કામોનો જશ લેતા હોય તો તેમના વિસ્તારોની દુર્દશાનો અપજશ પણ લેવો જોઈએ, એવી ટકોર હાઈકોર્ટ દ્વારા ગીર સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાની અરજીમાં કરાઈ હતી. વિમલ ચુડાસમાની ગ્રાન્ટમાંથી થયેલા જાહેર કામના બોર્ડમાંથી તેમના નામ અને ફોટા દૂર કરી દેવાતા તેમણે હાઈકોર્ટમાં અરજી કરી હતી અને આવો નિર્ણય લઈ જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડનારા સરકારી અધિકારી વિરુદ્ધ ફરિયાદ નોંધવાની દાદ માંગી હતી. જોકે આ મામલો તેમજ પ્રથમ દર્શીય રીતે હાઈકોર્ટના હસ્તક્ષેપનો ન બનતો હોવાની કોર્ટે ટકોર કરી હતી અને અરજદારને ખાનગી ફરિયાદ કરવાનું સૂચન કર્યું હતું.